નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું રાજા બહુચર યુટ્યુબ ચેનલમાં.
મિત્રો, આજે આપણે વાત કરીશું એવા મંદિરની કે જ્યાં પોલીસ ઇન્સ્પેક્ટર મંદિર પાડવા જતા થયો તો ચમત્કાર. મિત્રો, રસ્તાની વચ્ચોવચ્ચ આવેલું આકાશી મેલડી માનું મંદિર તોડવા જેસીબી બોલાવ્યું અને કહ્યું, આ મંદિરને તોડીને રોડની સાઈડમાં નાખી દો. પછી ત્યાં ઘટના બને છે તે રૂવાટા ઊભા થઈ જાય એવી આ ગઢડીયા ગામની સત્ય ઘટના છે. તો ચાલો મિત્રો, આ ઘટનાની સંપૂર્ણ વાત કરીએ. અત્યારના આવા કળિયુગમાં મારી મેલડીએ પૂરેલા આ પરચાની વાત કરીએ તો રાજકોટથી ભાવનગર હાઈવે ઉપર જસદણની બાજુમાં ગઢડીયા ગામ આવેલું છે. આ ગઢડીયા ગામમાં રોડની વચ્ચોવચ્ચ એક આકાશી મેલડી માનું મંદિર આવેલું છે. અત્યારે ખૂબ જ મોટું મંદિર છે અને હાલમાં 3.5 કરોડના ખર્ચે આ મંદિર બની રહ્યું છે. આ જ મંદિરની વાત કરીએ તો આજથી 8 વર્ષ પહેલાંની આ ઘટના છે. ત્યારે આ જગ્યાએ મોટું મંદિર ન હતું, પરંતુ ત્યારે હાઈવેની વચ્ચોવચ્ચ માં મેલડીની નાનકડી ડેરી હતી અને મેલડીનું નાનું 3 પાંખાળું ત્રિશૂળ છે અને એક માં મેલડીનો ફોટો છે અને આ ગઢડીયા ગામની આકાશી મેલડી રોડની વચ્ચોવચ્ચ બેઠા છે. હવે એક દિવસ સરકારી કર્મચારીઓ રોડ બનાવતા બનાવતા આ મેલડી માના મંદિર સુધી પહોંચે છે અને રાજકોટના કમિશનર પણ ત્યાં હાજર હતા અને તેમની હાથ નીચે આ રોડનું કામ ચાલી રહ્યું છે. અને આ કમિશનર આવીને જોવે છે તો રોડની વચ્ચોવચ્ચ મેલડી માનું મંદિર હતું અને કમિશનરે આખા ગામને ભેગું કરીને કહ્યું, એ ભાઈઓ, તમારી જે પણ માતાજી હોય એને અહીંથી લઈ લો, અમારે રોડ બનાવવો છે અને નહીં લો તો અમારા માણસો હમણાં જ ઉખાડીને ફેંકી દેશે. પણ ત્યાં આખા ગામના માણસોએ હાથ જોડીને એટલું કહ્યું કે સાહેબ, આ તો આકાશી મેલડી માનું મંદિર છે અને અમારા ગામનો કોઈ પણ માણસ આમાંથી એક સળી પણ હલાવી નહીં શકે. અરે સાહેબ, આ માત્ર ગઢડીયા ગામની જ નહીં પરંતુ બાજુના ચારેય ગામનું ધ્યાન રાખીને બેઠેલી મારી આકાશી મેલડી માનું મંદિર છે. ત્યારે પોલીસ કમિશનર બોલ્યો કે આકાશી મેલડી માનું મંદિર હોય તો તમે કંઈ જ નહીં કરી શકો? કે ના સાહેબ, અમારાથી કંઈ જ નહીં થાય. ત્યારે ગામ લોકોના આવા શબ્દો સાંભળી કમિશનરને ગુસ્સો આવ્યો અને એમાં એક કર્મચારીને એની પાસે બોલાવીને કહ્યું કે એ ભાઈ, આ રોડની વચ્ચોવચ્ચ મંદિરમાં જે માતાજીનો ફોટો છે એ ફોટો કાઢીને ફેંકી દે. અને ત્યારે એ માણસ ચાલ્યો મંદિર પાસે અને ત્યાં જઈ મેલડી માનો ફોટો હતો, એને ઉપાડવા ગયો ત્યાં તો એના હાથ ચોંટી ગયા, એના હાથ પગ વાંકા વળી ગયા અને એને લકવો પડવા લાગ્યો અને બૂમો પાડવા લાગ્યો કે સાહેબ મને બચાવી લ્યો, મને કંઈક થાય છે, સાહેબ મને બચાવી લ્યો. આમ કહી ધરતી પર ટળી પડ્યો અને તરફડિયા મારવા લાગ્યો. આ દ્રશ્ય જોઈ ગામના લોકો આકાશી મેલડી માનો જય બોલાવે છે. પછી તો આ કમિશનર આ જોઈ લાલ પીળો થઈ ગયો અને એને વધારે ગુસ્સો આવી ગયો. એને ગુસ્સામાં ને ગુસ્સામાં જેસીબીવાળાને બોલાવ્યો અને કહે છે, એ ડ્રાઈવર, અહીંયા તારું જેસીબી લઈને આવ અને જેસીબીના પાવડામાં આ મંદિર ભરીને બહાર ફેંકી દે. ત્યારે જેસીબીવાળો ડ્રાઈવર કહે છે, ભલે સાહેબ. આટલું કહી તે જેસીબી લઈને આવ્યો અને મંદિરના ઉપર પાવડાનું નિશાન લીધું અને જેવી ડેરીને ઉખાડવાની તૈયારી કરે ત્યાં તો મારી મેલડીએ ફરી ચમત્કાર કર્યો અને જેસીબીના ડ્રાઈવરને જેસીબીમાંથી બહાર ધરતી પર પછાડ્યો અને ધરતી ઉપર પડતા જ તરફડિયા મારવા લાગ્યો અને બૂમ પાડવા લાગ્યો કે સાહેબ મને બચાવી લ્યો, મને કંઈક થાય છે. પછી તો આ જોઈ રાજકોટનો કમિશનર મૂંઝાણો અને મનમાં ને મનમાં વિચાર કરવા લાગ્યો કે આ મંદિરમાં જરૂર કંઈક છે, એટલે જ મારા માણસોને આવું થાય છે. કમિશનર આવો વિચાર કરે છે ત્યાં તો એના ખિસ્સામાં ફોનની રિંગ વાગી એટલે એને ફોન ઉપાડીને કાને ધર્યો. એ ફોન એની પત્નીનો હતો. એની પત્નીએ કહ્યું કે સાહેબ, તમે ગઢડીયા ગામ ગયા છો? કમિશનર બોલ્યો, તારે શું કામ છે? કેમ આવા સવાલ કરે છે? નહીં સાહેબ, પણ મારી વાત સાંભળો કે આજે તમે કંઈક મેલડી માના મંદિર ઉખાડવા ગયેલા છો? જ્યારે તેની પત્ની આટલા શબ્દો બોલીને ત્યાં તો કમિશનર વિચારવા લાગ્યો કે મારી પત્નીને કેવી રીતે ખબર પડી કે હું મંદિર ઉખાડવા ગયો છું? ત્યારે કમિશનરની પત્નીએ કહ્યું કે સાહેબ, તમે એ રોડની વચ્ચોવચ્ચ એ નાનકડું મંદિર છે, એની આગળ ત્રિશૂળ છે અને એની પાસે મા મેલડીનો ફોટો છે. કમિશનર કહે છે, હા એ બધું જ છે, પણ તું આ કેવી રીતે જાણે છે? ત્યારે આ કમિશનરની પત્ની એટલું જ કહે છે કે સ્વામીનાથ, હું જ્યાં સુધી ત્યાં ના આવું ત્યાં સુધી તમે એ મંદિરની સળી પણ હલાવતા નહીં. હું હમણાં જ કલાકમાં ત્યાં પહોંચું છું. આમ કહી કમિશનરની પત્ની ગાડી લઈને રાજકોટથી 1 કલાક ગાડી ચલાવતી ચલાવતી ગઢડીયા ગામના પાદરમાં પહોંચે છે અને ત્યાં જઈ પગમાંથી પગરખા ઉતારીને એ નાનકડી ડેરી પાસે જઈને ખોળો પાથરી મેલડી સામે બે હાથ જોડીને કહે છે, હે માં મેલડી, મને માફ કરી દેજે અને મારા ધણીએ જે ભૂલ કરી છે તો એને પણ માફ કરી દેજે. અને પછી એ કમિશનર પાસે જઈને કહે છે કે સાહેબ, તમને તો ખબર જ છે ને, હું આ બાજુની નથી અને આ બાજુ ક્યારે પણ આવી નથી. હું તો પોરબંદર બાજુની છું. તો પણ ફોનમાં કહેતી હતી ને કે મંદિરમાં આવું છે. અને મંદિરની બાજુમાં ત્રિશૂળ છે અને ત્રિશૂળની બાજુમાં ફોટો છે. તો હે સ્વામીનાથ, એનું કારણ એ છે કે આપણા રાજકોટના બંગલામાં એસીવાળા રૂમમાં હું જ્યારે કાચનું બારણું બંધ કરતી હતી ને ત્યારે મને ગઢડિયાના પાદરની મેલડી અને એનું મંદિર દેખાતું હતું. અને જ્યારે હું બારણું ખોલીને સામે જોઉં ને ત્યારે કંઈ જ ન હતું. અને ફરીથી મેં જ્યારે બારણું બંધ કર્યું તો આજ ગઢડિયાના પાદરની મેલડી દેખાતી હતી. માટે હે સાહેબ, આમાં હવે એક સળી પણ હટાવવાની જરૂર નથી. ત્યારે એની પત્નીની વાત સાંભળી કમિશનર પણ મા મેલડી સામે હાથ જોડ્યા અને પછી ગામ લોકોને કહે છે, હે ગામ લોકો, એક તો મેં મા મેલડીની ભૂલ કરી છે અને બીજી બાજુ મારા બે કર્મચારીઓ તરફડિયા મારી રહ્યા છે. આમાંથી અમને બચાવવાનો કોઈ રસ્તો છે ખરા? ત્યારે ગામ લોકો કહે છે, હા, એક રસ્તો છે. બોલો શું છે? કે તમારે ભુવા બોલાવવા પડશે. રાવળદેવને બોલાવો અને ડાક ડંબર વગાડો. અને જો કોઈના શરીરમાં મા આકાશી મેલડી રમવા ઉતરે અને એના મોઢામાંથી જો ખમ્માના વેણ બોલે તો જ આ લોકો બચી શકે. પછી તો કહેવાય છે કે બાજુમાં આવેલા શિવરાજપુરા ગામમાંથી એક રાવળદેવને બોલાવે છે. રાવળદેવ આવીને ડાક વગાડે છે અને એ રોડની વચ્ચોવચ્ચ એ મેલડીની સભા જામી છે અને એ ગઢડીયા ગામની પાદરે 800 માણસનું ટોળું જામ્યું છે. રાવળદેવ કાલેરા રાગથી મા મેલડીનું આહવાન કરે છે. ત્યારે કહેવાય છે કે બરોબર બપોરનું ટાણું થયું હતું અને એ વખત ગઢડીયા ગામની સ્કૂલમાંથી છોકરાઓ છૂટે છે અને એ છોકરાઓ ગામના પાદરે 800 માણસનું ટોળું પાડ્યું અને એક છોકરો ઘટના શું બની છે એ જોવા આગળ આવીને ઊભો રહી જાય છે અને ત્યાં બાજુમાં એક બાઈ ઊભી છે અને એના ખોળામાં 8 મહિનાનું બાળક છે. એ બાઈ માતાજીના મંદિરમાં સામે જઈને કહ્યું, હે મા મેલડી, એક માણસના હાથ ચોંટી ગયા છે અને બીજો જે જેસીબીનો ડ્રાઈવર હતો એ તરફડિયા મારી રહ્યો છે. હે મા મેલડી, જો એ બે માણસો મરી જશે તો તને જીવનભરનું કાળું કલંક લાગશે. હે મા મેલડી, હવે દયા કર, ખમૈયા કર અને જ્યાં સુધી તું દયા નહીં કરે ત્યાં સુધી હું આકાશી મેલડી તારા સોગંદ ખાઈને કહું, મારા દીકરાને ત્યાં સુધી સ્તનપાન નહીં કરાવું. આટલું જ કહેતા રોડની વચ્ચોવચ્ચ બેઠેલી મારી આકાશી મેલડી સાંભળી ગઈ અને સ્કૂલમાંથી આવેલા પેલા 8મા ધોરણના છોકરાના શરીરમાં મા મેલડીએ પ્રવેશ કર્યો અને એ છોકરો ધૂણવા લાગ્યો. ત્યારે કમિશનર પૂછે છે કે તમે કોણ ધૂણો છો? ત્યારે બાળક બોલ્યો, હે કમિશનર, હું બાળક નથી બોલતો, પણ ગઢડીયા ગામના પાદરમાં બેઠેલી મેલડી બોલું છું. હે કમિશનર, જ્યારે મારી મેલડીનું મંડાણ માંડ્યું હોય છે તો પછી ઈશ્વરની પણ તાકાત નથી કે એને ઉખાડી શકે, અને તું મારી મેલડીની દેરીને ઉખાડવા આવ્યો છે. ત્યારે તો કમિશનર બે હાથ જોડ્યા અને હે માડી, મારી ભૂલ થઈ ગઈ, માડી મને માફ કરો, હું હવે આવી ભૂલ ક્યારેય નહીં કરું. ત્યારે મેલડી કહે છે, હે કમિશનર, તને માફ તો કરું, પણ તે મારી મેલડીનો ગુનો કર્યો છે, માટે હવે ગઢડિયા નહીં પણ જસદણની બજારમાં સામયું લઈ આખા ગામમાં ફર અને આખી બજારમાં ફરીને પાછો મારા મંદિરે આવીને ઊભો રહી જાય તો તને માફ કરું. પછી તો જસદણની બજારમાં સામયું કાઢ્યું અને મંદિરે આવીને બે હાથ જોડી માતા મેલડીને કગરી પડે છે અને કહે છે, બોલો માડી, હવે તારા માટે શું કરું? ત્યારે મા મેલડી બોલે છે, સાંભળ કમિશનર, હવે મને મેલડીને વાલામાં વાલો તાવો છે. તું મેલડીનો 24 કલાકનો તાવો કર અને તું જીવે કે ના જીવે પણ તારા વંશજોને વર્ષમાં એક વખતમાં મેલડીનો તાવો કરવા જરૂર આવવું પડશે. પછી તો કહેવાય છે કે કમિશનરે મા મેલડીનો માંડવો નાખ્યો અને મા મેલડીનો તાવો કર્યો અને મા મેલડીએ કમિશનરને માફ કર્યો. અત્યારે હાલ પણ ગઢડીયા ગામમાં રોડની વચ્ચોવચ્ચ મા મેલડીનું મંદિર છે અને અત્યારે હાલ 3 કરોડના ખર્ચે મા મેલડીનું મોટું મંદિર બની રહ્યું છે. તો મિત્રો, આ હતો મા મેલડીનો ઇતિહાસ. મિત્રો, આવા જ રોચક ઇતિહાસ જાણવા માટે અમારી આ ચેનલ રાજા બહુચર ઓફિશિયલને આજે સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.